ગોબર કે પીવાનું સેટિંગ કરીને દારૂ પીવો હે, પણ પૈસા ના.
હા, તે તારો બાપ મફત થોડો આવે.
તારી પાસે પસાક પીડ્યા કાઢ.
ના, મારે પાસે નથી.
તો હવે ચોરી કર્યા સિવાય કઈ ઉદ્ધાર નથી.
અહીંયા તારે નામું ના હાલતું હોય લે, હું આપણે હાલે હાલે હે.
ક્યાં એટલે એટલે પણ ક્યાંય કોઈ નામે દેતું નથી કાકા, હું કઈ કામ ન કરતો, ભરવા ક્યાંથી?
હાચું બોલ, પરમ દીદી અહીંયા લેવા ગયો તું. ભરી દીજે ને ભાઈ, ગમે ત્યારે તાર નામે લઈ આવશું.
સારું ભાઈ બનો,
બરાબર?
એ સારું, આમાંય આમાંય.
એ એ
બોલો ને.
એટલે તું તો લગ્ન થઈ ગયા પછી દેખાતોય ને હે.
હા, ભૂલી જ જો આપણને કાકા.
એ પછી બધું એલા મૂકવું પડે ને, ભાઈબંધ પછી ભાઈબંધ પછી.
જો
એટલે એવું ન હોય ભલા માણા. અમે જો અત્યારે એ જ પ્લાન કરતા હતા, કીધું હે ને ક્યાંક પીવાનું સેટિંગ કરી અને લઈ આવી તો તને થોડોક પાય.
હા, પાઈ લે.
એ ના ના હો, પીવાનું તો ત્યાં નહીં હો. બાયડી આવ્યા પછી બધું મૂકી ન દીધું. બાયડીને ખબર પડે ને, બાયડી તારે એટલી બધાને બાપાને ઘરે બાજે મારે રે.
હા, પણ ખબર પડે તો ને
એટલે પણ હા થોડું ઘણું આમ જો ક્યારેક ક્યારેક લેવાય. એટલે તું સમજતો નથી. અને આમ જો એ આવું થોડું હાલે કાકા, પૈણી ગયો પણ પાલટી દીધી હે.
તો માણા. હા, નો દીધી. એ
એ પૈસા કાઢ છાની માની નો, હાલ સો રૂપિયા.
હા, આ તારા નામનું પીવું.
હા હાલ કાઢ.
હા, આમ જો, તારી બહેન નો ખબર પડે પછી.
એ મારા ખરે ખબર નહીં પડે, નકર તમે ભાઈ બંધ જ્યાં સાઈડમાં હો,
એ નો પડે.
એ
હા ભાઈ, હા,
આપણે એવું કાંઈ નહીં.
એ ઉપાધિ કરીમાં થોડું લઈ ગયા બસ. હાલ
આપણા ત્રણ સિવાય કોઈને ખબર ન પડે.
હા, અને આમ જો થોડું પી ગયા બસ.
હા, સો રૂપિયા દઉં.
હા બસો દે ને, બસો લઈ લે.
હા,
હો જ છે, હો જ છે, જાઓ.
બે ટોટા આવી જાય.
આ બે લેતો એ આવી જાય, જા હોમાં, મને બધી ખબર
હા, તે
એ જા ને જા.
પડે.
આમ જો
અય પીવાનું ક્યાં?
ક્યાં આવું ક્યાં?
એ તરકી હાલ્યા જઈ
અય માર ઘરને હો, માર ઘર માર બાયડી કાકા કોઈ દી નામ ન લેતા.
હે
તો ક્યાં જવું?
આ નક નહીં રે ટકશે નહીં કાકા, હામુક નો માર માર ખાવાનું.
એ ઉભા રહ્યો, ક્યાંય ન જવું.
એ
આપણે જૂના અને જાણીતા રૂખડાના વાડે વહી જઈએ, બરોબર?
હા, એમાં વહી એમાં કોઈ ન આવે.
રૂખડન વાળે આમ તો આ કા
હા હા તું જા લઈને કાંઈક આવજે, એમ જાવી.
હાલ જલ્દી લેતો જા,
આ લેતો.
હાલે આપણે.
હાલ જલ્દી રૂકડા વાળા જઈને પીવી. હું ફેરી કરતી છો.
હા, હજે ગ્રાહક નો આયા, નકર તો એમ કે ભીખો આવ્યો ભીખો આવ્યો, લાય લાય ગાયો ગા દારૂ લાય એમ કરે ને. આજ તો મજા કોઈ દેખાતા નથી. મજો એક દેખાય જ છે હો. આયો આયો.
એ ભીખા, આરામ છે.
હા અરે બોલ બોલ. લે, ધંધો કરું તો હોય નહીં.
એ મેં કે ખૂટી રહ્યો, સમજો, બેઠી લીધી
હા હા, પણ એકો દહ થઈ ગયા હો એકના.
એકો દા.
હા,
પણ તારા બાપ મારી પાસે સો રૂપિયા જ છે.
હો નહીં, એકો દહ.
એ ભીખા, હાથ દે, કાલ છે ને તને એકો વી એક હારે દઈ દે.
ઓલા મોયલા હો બાકી હી
એ દઈ દઈશ, દઈ દે.
પા તો વાયરે ગેમ આવું જ કે ગોબરા.
એ ભીખા, એલગીમ દઈ દે, ઓલગીમ દઈ જ દઈશ.
પાક પાકો પાકો.
પાકું પાકું પાકું.
હા રેડી હાલ.
હાલે બે હો.
હાલે એક,
આ એક, તા તાજો લાગે.
અને આ બે. અરે હજે બનાવીને લાવ્યો છો ભઠ્ઠીમાં ઉતારીને તાજો.
એવું સારું હાય.
હા, ઓલફા ભૂલતો નહીં હો.
અરે નો ભૂલું.
એખોન દ હો.
એ હો બાપા.
હા જા.
એ આ સને હવે સને ફૂલી ભાભીને જઈને દેખાડું જો.
હે કિને દેખાડી?
એટલે તારે શું કાકા કામ છે?
ફૂલી ભાઈ પેલું જાતો હું આવું હાલ.
એ તાર બાપ તારે શું છે તારે?
એટલે પણ હજી આવું
પણ હું કાંઈ ઈ હાટે નથી જાતો.
ચા પીવા જા
એ હા, સા પીવા જાવ, હા દારૂ લઈને.
તો જા, તો જા, તો કાંઈ કામ નથી. બાકી અમથો જાતો તો આવું હો.
હાલે હાલ ને જલ્દી હાલ. આ બેવશું ને
હા ભાઈ જા,
ગોબરો અહીંયા આવશે ને સીધો.
કીધું છે આઈનું એટલે અહીંયા જ આવશે.
હા તો ઠેક બે.
અરે બાપ,
એ હું થોડુંક જ પીશું,
એટલે હા ભાઈ થોડુંક જ પીજી.
થોડુંક પીને જલ્દી ખરવીઓ જાય એટલે કોઈને ખબર ન પડે.
હા હા લાવવા તો દે.
બોલો, આ ગામમાં ગયા છે ને કેટલી બધી વાર લાગી. એ આવે ને એટલે છે ને મારે હટાણું કરવા જવું છે સિટીમાં, અને મારે હાટું છે ને બે અસલ મજાની હાડી લેવી છે. હમણે પરબ આવી જશે, હાતમ આઠમ આવી ગઈ, એટલે બે હાડીઓ લઈ લો. એટલે મારે છે ને હાતમ આઠમના દિવસે છે ને મારે પહેરવા થાય. પણ હજી નો આયા. એ આવે ને એટલે મને પૈસા દે ને એટલે હું જાઉં હટાણું કરવા.
હે ફૂલી ભાભી, તમે મોટે મોટે થોકતા હતા ને કે મારો ઘરવાળો દારૂ નો પીવે, આ તમારા ઘરવાળે પૈસા દીધા આ દારૂના.
શું ભાઈ, ખોટી ના ખોટું બોલમાં. મારા ઘરવાળો કોઈ દી દારૂ ન પીવે, મને બધી ખબર છે.
નથી માનતા ને?
ના રે ના.
હાલો હું તમને દેખાડું, પણ હું વહી જાઉં ને પછી આવજો. ક્યાં ખબર છે?
ક્યાં?
રૂખડાના વાડે.
અને જો તું ખોટું બોલે ને તો હું છે ને તારા ટાંગા ભાંગી નાખીશ હો.
એ હો હો, હાલો દેખાડું, હું વહી જાઉં પછી આવજો.
હાલ આવું જ છું. આ ગોબરું ખોટું નહીં બોલતો ને શેક તો કરું. અને જો મારા ઘરવાળો દારૂ પીતો હોય છે ને તો એનાય ટાંગા ભાંગી નાખું.
એટલે બહુ વાર લાગી નહીં, હજી નો આવ્યો આ.
તો કાકા જો ને પછી કોઈક દેખી જાય તારા હગલા.
ના ભાઈ ઉપાધિ કરી મને અહીંયા કોઈ નથી દેખતું.
હું તને શું કહું છું, કઈક ધંધો કરો ને મરો ને.
ધંધો આ આપણને કોઈ રાખે?
હે પણ તમે ધંધો કરો તો રાખે, મને તો અસલ મજાનો રાખે પોપટભાઈ.
તમને તો રાખે, એટલે તમે બાયુ વાળા એટલે સરખી રીતે કામ કરો. અમારે રખડવા હાલતા જવાનું હોય એટલે અમે નીકળી જઈએ.
એ લાયો લાયો લાયો.
એની દીકરીનો ક્યાં થાય ઉતાવળ રાખીને મરીને.
એ પીવો ઝટ, પીવો ઝટ.
એ માતાજીને પીવું પીવું મને કેડું નું થાતું તું હો.
હા હે, તે પીવાય જ તે તારો બાપ.
હા હા,
હે
પણ આમ થાય કે બાયડીને ખરી ખબર પડી જાય છે તો.
હા, ઈ હાસુ.
માલ બાકી એમ લાવ્યો ગોબરા.
ભીખાનો કાકા.
આ ભીખાનો ભીખાનો દારૂ સારો જ હોય.
તો ભીખાનો તો ભાઈ પીવો એને મને પીવો.
હમ હમ હા, આમાં લેવું થોડુંક.
ના ના એ તું પી.
ના ભાઈ, તું તું સારું રાખ લે.
આમ જો દારૂ તો મને કેદું નો પીવું પીવું થાય, પણ આ બાયડી રહીને મેં કીધું વેઈ જાય છે બાપાને ઘરે.
એટલે એમ કોઈ ન જાય ભલા મને, ઠપકારી લેવાનો હોય સમજ્યો,
હે, એને બાયડીએ ના પાડી એટલે બાકી હવે છાનો માનો આવીશ ક્યારેક ક્યારેક પીવા હો.
પી લેવાનો હોય. અને ભાઈ આપણી સામે શું બોલે?
ના રે ના ભાઈ, એ બાયડી હવે કાલ હવે આવી છે ને કાંઈ ભાઈ મનમાં આવું થોડુંક હાલે.
ના એમ તો ભાઈ, પણ ભાઈ સામે જાજુ બોલાય નહીં એટલે પછી વધી જાય.
પીતા હોય તો પીવો જ પડે. તમારે બાયડી નથી ની સારું છે ને, બાયડી રહીને એક કંટારો છે બાપના આમ બસ. હા,
આયા શું કરે?
અરે એ હાલે
પી પી પી.
હે,
કાંઈ નહીં.
આ દારૂ પીવેસ ને? હે, દારૂ પીવેસ ને?
ના હવે મેં ક્યાં પીધો?
ખોટી ના ખોટું બોલમાં, મને બધું છે ને આ ગોબરાએ કહી દીધું છે.
હે ગોબરા,
હ, આયા દારૂ પીતો તો ને આયા
એ તો દેખતા નતા તમે?
મોહણિયા, અને પાછો તું મારો વાક કાઢ હે કે ભાઈ નો હોય હારું.
એટલે જાની આવું કરવાનું?
એટલે મેં કાંઈ થોડું કીધું, હું અહીંયા જ હતો.
મારું વાટે છે દારૂ પી, મારું વાટે. આય તારો ફોન દેતો,
નો દેતો ઈલા
કીધું ને ફોન દે. હાલો, એ બાપુ, એ હું તમને શું કહું છું, એ તમે છે ને ગાયો ઘા મારા ઘરે આવો અને મને તેડી જાઓ. એ ઈમાં એવું છે, તમા જમાઈ છે ને નકરો દારૂ પીવે છે.
નથી પીતો.
મૂંગીનો મેં એટલે કહું છું, તમે ગાયો ઘા ઘરે આવો ને મને તેડી જાઓ, મારે અહીંયા રહેવું જ નથી. એ આ આમ ઘરે હાલ તો અહીંયા દારૂ પીવે છે. એટલે જ કેને પૈસા મેં કીધું જાય હે ક્યાં, બધા દારૂમાં બગાડી નાખે ને.
ના આજે જ આવ્યો.
મારે હટાણું કરવા જવું તો હવે મારે હટાણું કેમ કરવું? હવે આમાં મારે ઈ કાંઈ ના હા ભરું, મારે છે ને વહી જવું છે, રહેવું જ નથી.
અય પણ એવું કેમ
આમ હાલ તો
એટલે ગધાડા, એટલે તારો ડો આવું કરાય, પકડાવાય?
હા પણ હા ભાઈ, આપણને મારો દીકરો બોલાવતોય નતો, ખબર હે?
હા ઈ કે
એન વહુમાં ગરી ગયો મારો દીકરો, સમજી ગયો ને?
હા સમજાઈ ગયું, ગોલો થઈ ગયો નહીં.
હા, અને એન વહુ મોટી મોટી ઠોકતી હતી, ખબર હે?
આપણે કાંઈ ને બે પોટલી આપણે થઈ ગઈ ને એટલે ઘણું ઘણું.
હા પીન
પણ જાવા દે ને આ બધું. આમ તો નહીં પીવું માતાજીને આમ બસ.
મૂંગીનો માર. મેં કીધું આ બધા પૈસા જાય હે ક્યાં, પણ આ તો ગોબરાએ કીધું ને તેરે મને ખબર પડી, નકર તો તું છે ને મને ખબર ન પડવા દે. અને મારેથી છે ને સાનમાનો તારે દારૂ પીવો છે કાં? હે, દારૂ પીસ હવે? હે? દારૂ પીસ હવે છે ને મારે કાંઈ હા ભરવું નથી, મારે છે ને મારા બાપાને ઘરે વહી જવું છે. હમણાં મારા બાપુ આવશે એટલે છે ને હું તૈયાર થઈને રહું, ઠેલો ભરી લઉં.
એ તો તું વઈ જાય તાય મારું કોણ? આ ભાઈ
આમ જો, હાથે રોટલા ઘડીને ખાઈજી.
આ ભાઈ બંધ હલવાડે ને તો જ આવું થાય, ને ન થાય. ગોબરા ના ઘરે શું કહેવાની જરૂર હતી? એક તમે દારૂ પાયો. હમણાં એનો બાપો આવે કે મારી હારે બાદ છે.
બોલો, આ જમાઈએ તો હેત કરી. બોલો, મારી છોડીનો ફોન આવ્યો તો કે જમાઈ દારૂ પીવે છે. બોલો, મને તો એવું લાગ્યું કે દારૂ મેકી દીધો જમાઈએ. મારે ઘાય ઘાય જાવું જોઈશે. લાય હાલો જાઉં.
આ મારા બાપુ ક્યારે આવશે? મારા બાપુ આવે ને એટલી જ વાર છે, હું તૈયાર થઈ ગઈ.
મને તો ઠેલો ઘરમાં મૂકી દે ને.
એ તું મૂંગી ન માર, મારે છે ને અહીંથી વય જ જવું છે અને હું તને કહી દઉં છું હવે છે ને તું મને તેડવા ન આવતો. ભાઈ તો દારૂ પીવે છે લે.
એ ફૂલ બટા, શું છે?
એ બાપુ, એમાં એવું છે, આ તમારા જમાઈ રહ્યો ને નકરો દારૂ પીવે છે, ઘરમાં પૈસા જ ના વધવા દેતો.
દારૂ પીવે છે?
હા.
હે, તને દારૂ પીવે ના નથી પાડી અમે તો કા દારૂ પીધો તે?
પણ હું નતો પીતો, હારે આજ જ પીધો તો થોડો ભાઈ બને પાયો.
એ બાપુ હાવ ખોટી નો છે, મારેથી છે ને સાનમાનો દારૂ પીવે છે. ઓલા ગોબરાએ મને કીધું.
એટલે એને ભાઈ બહેને દારૂ પાયો?
ના રે ના.
હા, ભાઈ બંધે પાયો.
તાર ભાઈ બહેને દારૂ પાયો તો તારા ભાઈ બહેન એમ કહે છે કે મરી જા તો મરી જાય તું.
મારે થોડું
તો તો હું ભાઈ બહેનનું હે
એ બાપુ, આ એક નંબરનો ખોટીનો છે, ખોટીનો. બાપુ,
કે તો મારી છોડીને હેરાન હેરાન કરી નાખી, હેરાન.
મારી આખી જિંદગી તે તે બગાડી નાખી. એ બાપુ, આપણે છે ને અહીંયા રહેવું જ નથી, હાલો આપણે વહી જવું છે.
હા ભાઈ, સમજો, મારી છોડીને હવે લઈ જાઉં છું. હવે તું તેડવા આવજે, તારી ખબર પડે. જો હાલ બટા, આપણે
હવે નહીં પીવું.
મૂંગો રે ને, મૂંગો રે ને, પી પીને તો પાછો કે નથી પીવું.
હવે તેડવા ન આવતો.
હાલ બટા આપણે.
મારા દીકરા ગયા બધા, શું કરવું? આ ભાઈ બંધ બાયડી વગર ન કર્યો. મારા દીકરા પેલા દારૂ પીવાનું કે અને પછી મારા દીકરા બાયડી વગર ન કરાવે. બોલો, આ ગોબરા ની નારે છે ને હવે વ્યવહાર પૂરો. જાડિયા ને ગોબરા રે મારા દીકરા, શું કરું?